એટલા વર્ષ થઈ ગયા એ માટે સહાનુભૂતિથી આપી છે. બાકી અમને કોઈ લીગલ દબાણ નથી કે તમને આ ઇન્ક્રીમેન્ટ આપવાનું હોય, એ એ એ નહીં હોય.
એ આપતા રહે તમે લોકો પહેલેથી નક્કી જ હતું, પણ પછી બંધ કરી દીધું.
હા, તો એ એ આ બંધ કરવાનું મેઇન કારણ હતો કે પિચ્યાસી રૂપિયા એકદમ વધારે વધ્યા હતા.
ગવર્મેન્ટ આવ્યું પછી બંધ કરેલું છે.
કંપની એટલી બધી ફાઇનાન્શિયલ લાયબિલિટી નહીં લઈ શકે.
આ પછી એવું વર્ષ પછી નહીં આવ્યું.
અમે અપ્રેલ બે હજાર છવ્વીસ થી પાછો આ સિસ્ટમ ચાલુ કરીશું, આ જૂની સિસ્ટમથી ચાલુ કરીશું.
ના ના, એ સિસ્ટમ નહીં ને દર વખતે જે વધારે તે મળવું છે ભાઈ. દર વખતે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા તેમાં હું લેવાનું?
હા, એ એ એ તમને
સાહેબ, મારી વાત સાંભળો. દસ બાર વર્ષથી કામ કરીએ છીએ અમે અહીં ગાડી, બરાબર છે? છસો રૂપિયા બી રોજ નહીં હમણાં. બાર હજાર પગારમાં શું આવે હમણાં? તમે બોનસ કાપીને આ કાપીએ તો એમાં મળવાનું હું એમાં?
હમ
તમે આટલા બધા પ્લાન લાવવા, રિસ્કમાં અમારે કામ કરવાનું એક ધારી.
ભાઈ, આ એ તો વાત કરું છું તમને કે આ અમે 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 લોગ અમે અમે
ત્રણ વખત મેં બદલી ગયો અહીં ગાડી. રિસ્કમાં બોમ્બ બધું ભડાકા થયા કરે, તમે લોકો અંદર એચઓમાં બેહી રહે, રિસ્કમાં અમારે કામ કરવાનું.
બહારથી માણસ તમે બોલાવે, જતો રહે છોડીને, એને દોઢ દોઢ લાખ રૂપિયા તમે આપીને કામ કરે.
બહારથી માણસ બોલાવે
અમે તો વર્ષોથી જૂના અહીંયા છીએ, તો અમને તમે વીસ પચીસ હજાર આપો ને એવું કહીએ છીએ અમે તમને,
આગળ કંપની
ભાઈ એ જો
બરાબર છે?
ચાલતી
અમે બધા મશીનો ચલાવીએ છીએ સાહેબ, મશીનો.
જો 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 વાજીબ
સાહેબ, અમારી મુદ્દાની વાત શું છે? અહીંયા આગળ હડતાલ એટલા માટે પાડી છે કે અમારે કંપનીમાં કરો અને પગાર વધારો. તો આના વિશે તમે શું કહેશો?
આ આ સાહેબ એન્જિનિયર નું કામ કરે છે. આ છોકરો એન્જિનિયર કોલમ ચલાવે છે. હવે એનો કેટલો પગાર છે ને પેલા સાહેબ એનો કેટલો પગાર છે તે પૂછો હવે.
ભાઈ એવું છે કે જો જો અમારો સિસ્ટમ જો અમારો સિસ્ટમ છે એ જેવી રીતે એ અમે એમનાથી કોઈ અમે આગળ વધી નહીં શકીએ, એ સિસ્ટમથી જ અમે કામ કરીશું. એમણે તમે વધારે
બે હજાર ચૌદ પંદરમાં તમે જે પચાસ પરમનન્ટ ગયા, તમે કીધું હતું કે બે વર્ષ પછી પાછા બીજા લેશું આવે, બરાબર? તારે કંપની ચાલતી બી નહીં હતી, બરાબર? તારના અમે છે. હમણાં કંપની નવસો ટન લગીને કાઢે છે અને બીજા પ્લાન બી લખાય છે, બધું ભરાય છે, અમને ખબર જ છે. રિક્ષમાં કામ કરે તે બી તમે નહીં કરતા, માંગ નહીં એવું કે આટલા બધા કોન્ટ્રાક્ટમાં માણસો છે કે ચાર પાંચ કોન્ટ્રાક્ટ તમારે ચાલે છે, પાંચસો છસો માણસ, એ માટે તમે એટલા બીજા નહીં લેવાના તમારથી.
ભાઈ એ તો આમાં શું છે કે જો એ માટે તમે વાત કરી કે અમારા આ જો બે મુદ્દા છે એ અમે બોર્ડ ઓફ ડાયરેક્ટર્સને ત્યાં મૂકીશું અને અમને બોલી કે સહાનુભૂતિપૂર્વક વિચાર કરે એ. હા, એ લેકિન ભાઈ દેખો,
વીસ દિવસથી રજૂઆત કરે તમે મૂકતા નહીં મૂકતા. મેં જે વાત કરી તેને લાવો, તમે શું કરો?
જો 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 हमारा મુદ્દા હમારા હાથ હોય એ અમે લોગ નિર્ણય લઈ શકીએ, એમના ઉપર અમે કોઈ નિર્ણય નહીં લઈ શકીએ. ત્યાંથી જો ગાઈડલાઈન આવશે એ થશે. આમાં અમે
ના ના, આ ત્રણ વર્ષથી ઉપરના બધા માણસોને અમે કામી કરવા પડશે તમારે સાહેબ, એવું ચાલે જ નહીં ને.
ગાઈડલાઈન કઈ નહીં, આ ત્રણ વસ્તુ ઉપર જોઈએ.
એ કે
દેખો ભાઈ, તાળા
ભાઈ
બધા કઈ ઝાડુ નહીં મારતા સાહેબ, બધા
બંધ કરી દો, બંધ કરી દો.
ભાઈ ભાઈ અમે લોગ જો હે ના ખાલી તમારી વાતની રજૂઆત ઉપર કરી શકીએ.
ઓપરેટરો છે ને મશીનો ચલાવે છે. રજૂઆત કેટલા દિવસ સાહેબ? આ પંદર દિવસથી આ હવે મારે બી સાત હજારની ઈએમઆઈ ભરવાની છે.
હા,
આ મહિને હું કાઢી પૈસા લાવું? હવે મારે હમણાં આઠ હજાર પગાર આવશે, હું ખામ હું ને ઈએમઆઈ હું ભરું?
ત્યાંથી જો ત્યાંથી જો ગાઈડલાઈન આવશે એ હું ગાઈડલાઈન ગાઈડલાઈન પ્રમાણે હું કરીશ. આમાં અમને બીજા થઈ નહીં શકે.
નહીં સાહેબ, પરમિનન્ટ તો કરવા જ પડશે તમારે, ને પગાર બી આપવો પડશે.
પહેલા આવે તો ત્રણનું જોવે જ અમારે, એટલે પછી આ ચાલુ રહે, પગાર ના આપવું જ પડે.
પચીસ છવ્વીસ રૂપિયા વડાવે, એમાં બી પાછી હાજરી જોઈ એટલે પાછો કટ કરીને વીસ રૂપિયા આલે.
પચીસ રૂપિયા, પંદર રૂપિયા.
હા,
ગવર્મેન્ટ વધારે આવે તો ઇન્ક્રીમેન્ટની વાત જ
વધારે છે ને સ્થાનિકો જોડે જ કેમ અન્યાય છે? એ લોકોને બી વધારી દો, તમને શું?
સાહેબ, હવે આપણે બીજા બધા વાત કરતા તમે એક વાત, આ પરમેનન્ટ વાળું તમે કેટલા એમાં તમે અમને ટાઈમ લાઈન આપો કે આટલા દિવસમાં એ લોકોને પરમેનન્ટ કરવાનું ચાલુ કરીશ.
પણ તમે આ લોકોને ટાઈમ લાઈન આપો કે ભાઈ આટલા દિવસમાં તમારો પગાર વધારો કરીશું, તમે આટલા જણ છો એમાંથી આટલા લોકોને અમે કંપની એમ્પ્લોય આટલા ટાઈમમાં બનાવીશું. તમે ટાઈમ લાઈન આપો ને. તમે ખાલી કહો છો અમારે ઉપર પૂછવું પડે પૂછવું પડે. તમે કઈ ચોવીસ કલાકમાં બેઠા છે માણસ, દિલ્હી હોય ને વિમાન પકડીને આવી જાય. હા, ધારાસભ્ય અહીંયા બેઠા છે તો આવી જ જવું જોઈએ ને લોકોએ. ગંભીરતા નહીં, અહીંયા કંપનીના આટલા લોકો ધરણા પર છે. તમે કે ઉપર પૂછી, ઉપર ઉપર વાળા અહીંયા ઉતરી પડવું પડે તો પછી યાર આ મજાક ચાલે છે. તમે ટાઈમ લાઈન આપી દો કે આટલા આટલા ટાઈમમાં અમને આટલો સમય આપો, અમારી બોર્ડ તમારી કમિટી આટલા પંદર દાડામાં અમારી મળવાની છે, તે દિવસે આ નિર્ણય લઈને તમારો પગાર વધારો કરી દઈશું. તમે આટલા લોકો છો, દસ વર્ષથી ઉપર છે, એમને અમે કંપની એમ્પ્લોય બનાવી દઈએ કે પાંચ વર્ષથી ઉપર છે બનાવી દઈએ. વાત થાય પૂરી કરો ને, ગોળ ગોળ હું વાત કર્યા કરો છો? જે વાત જે ભાઈ હોય એને અહીંયાથી વાત કરો. તો પછી યાર અમે અહીંયા ચોવીસ કલાક હવે થવાના આવે તો મજાક લાગે છે તમને કે ઉપર કે ઉપર ઉપર વાળાએ તો અહીંયા આવી જવું જોઈએ ભાઈ. કંપની અહીંયા નાખીને ત્યાં હવા ખાય તો થોડું ચાલે ભાઈ. અહીંયા એમના પરિવારના વર્કરો બેઠા છે. તો પછી યાર તમે ટાઈમ લાઈન આપો, કેટલા ટાઈમમાં તમે કરવાના છો એ કહો, એટલે અમે આ લોકોને વાત મૂકીએ. તમે ટાઈમ લાઈન આપો ભાઈ, આવી રીતના વાત ના થાય કે ઉપર પૂછવું પડે. સહાનુભૂતિ સહાનુભૂતિ કે તમે મહેરબાની કરો છો, આટલી મોટી કંપનીમાં આ લોકો પરસેવો પાડશે, હું સહાનુભૂતિ? કેટલો વકરો કરીને જાવ છો તે અમને નથી ખબર, જોયું છે તમારી આખી સાઈડ.
દિવસ મેં ઘરે રહેલો, મને પગાર નહીં આપ્યો.
એટલે મારે તો જો ભાઈ આમના નેતા તરીકે તમને વિનંતી છે, તમે ટાઈમ લાઈન આપો કે આ તેર માંથી અગિયાર માંગણી આજે અમે સ્વીકારી લઈએ છીએ, બે માંગણી માટે આટલા સમયમાં અમારી કમિટી બનશે, આટલા સમયમાં આ કમિટીમાં આટલા વર્ષથી સેવા આપતા હશે અને અમે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પરથી કંપની એમ્પ્લોયમાં લઈ લઈશું અને આટલા ટાઈમમાં અમે એ લોકોનો ઇન્ક્રીમેન્ટ ચાલુ કરી દઈશું. એ ટાઈમ લાઈન આપો ને અમને, પૂછીશું ના કરીશું એ વાયદા લોકવાયકા અમારે જાણવા નથી ભાઈ. હા, એ ટાઈમ લાઈન આપો. લો અમિતજી આપો ટાઈમ લાઈન આપો તમે. આ થોડું કઈ અમે બેઠા છે એટલે તમે તમારા કર્મચારી હાથે વાત કરો તે અમારી હાથે કરો ના ચાલે ભાઈ. અમે કઈ તમારી કંપનીથી જીવીએ છીએ એવું બી નથી. સેટ કરી દઈશું આ દોઢસો લોકોને ગમે ત્યાં. હા, હું પણ બંધ કરીને જવું પડે પછી.
સાહેબ, જો તમારી બધા ભાવના છે સાહેબની જો છે, આ આ હું હવે આવે છે, હવે આવે છે, આવે છે ને?
બુલડોઝર લઈ આવો,
હા બોલો, બરાબર છે. અમે જો તમારી ભાવના છે સાહેબ, એ હું ઉપર અમારા મેનેજમેન્ટને હું લાઈન મળશે એ હું તમને જાણ કરીશ. એવી રીતે નહીં થાય, એવી રીતે નહીં થાય ભાઈ, નહીં. એવી અમે લોકો ઓલરેડી જાણ કરેલું છે.
બીજા પેલા બહારથી નવા આવે એ લોકોને પરમિનન્ટ કરે ત્યારે એગ્રીમેન્ટ એટલે એ લોકો ઉપર મૂકવા જાય.
બ- એ એ એવી હું ટાઈમ બી નહીં બતાવી શકું, હું ખાલી રજૂઆત કરી શકું. અમે અમે ખાલી રજૂઆત કરી શકીએ, બાકી એવું નહીં કરી શકું. અમે અમે ખાલી રજૂઆત તમારી જો છે એ કરી શકું, બાકી જો મારા હાથમાં નથી એમાં હું મારે મારે મારો જો આ બે મુદ્દા માટે ખાલી રજૂઆત કરી શકું, બાકી નથી. આ આ આ- ભાઈ, અમે કે હું એચઆર નો માણસ છું. એચઆર નો માણસ જો છે એમ્પ્લોય ઓર મેનેજમેન્ટના વચમાં મીડિયેશનનું કામ કરે છે. ઓર અમારે તો હું કરું કરું છું ને સાહેબ. ના ના સાહેબ, સાહેબ, હું તમારી જોડે સાહેબ ત્રણ વાર આવીને બધાને નવીનતા તમે તો કહે કે આ ભાઈ બે જો મુદ્દા છે એમણે જ્યાં સાહેબ, હું હું બી અહીંયા એમ્પ્લોય છું, જ્યાં સુધી મા- હું અહીંયા કોઈ ડિસિઝન લઈ નહીં શકું. એ અમારે જો
ધારાસભ્ય બેઠા છે,
તો સાહેબ ઠીક હે સાહેબ.
તમને એવું હશે કે પોલીસમાં ફરિયાદ કરીશું ને આમના પર ટોળા પર ફરિયાદ, ઓગણી એફઆઈઆર છે પોલીસમાં, અહીંયા બી છે મારી. હા, એવી એફઆઈઆર થી ડરતા નથી.
હા
ઓગણી એફઆઈઆર છે, હમણાં જાહેર જીવનમાં આવ્યો છું, પછી હવે વીસમી થાય ને ટ્વેન્ટી ટ્વેન્ટી તો બી કઈ ફેર ના પડે અમને. તો પછી યાર અમે લડવા વાળા લોકો છીએ, જવાબદારીમાંથી ભટકવાની વાત નહીં કરો.
સાહેબ ભાઈ, અમે અમને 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 વાત કરી.
તો પછી
રાય મજાક કરવા આવતો છે એવું લાગે. લાવીને આપેલા વાઠીલી સામ દામ દંડ ભેદ.
નાટક લાગે છે. વાત કરાવો, વાત કરાવો. ચોવીસ કલાક અહીંયા બેઠા છે એટલે મજાક લાગે છે. એવું હશે કે પોલીસ પોસ્ટ પચાવી ફરિયાદ આપી. તમે અમને ટાઈમ લાઈન આપી દો.
ભાઈ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો સાહેબ, એક મિનિટ સાહેબ, સાહેબ, પાંચ ટાઈમ, એક જ મિનિટ ભાઈ. આ અલા ભાઈ, પાંચ મિનિટ સાહેબ. આપણે જે આ સાહેબ, તમે છે ને આ બીજાની બીજા બધા છે ને વચ્ચે નહીં બોલો ભાઈ. આ કંપની અને મેનેજમેન્ટ ને આપણે વર્કરોને જે પ્રશ્ન છે એમાં કોઈ બીજા વગર કામની વાત કરીને વાત બગડે એવું નહીં કરો. આપણે ધારાસભ્ય વાત કરે છે, મેન વાત પર આવી જાઓ. સાહેબ, તમે અમને બે મુદ્દા જે તમે તેર માંથી અગિયાર માંગણીઓ સ્વીકારી લીધી, આપણી ફાઇનલ છે. બે વાત જે છે એનો તમે અહીંયા પોલીસ છે, ધારાસભ્ય છે, આગેવાનો છે, તમે અમને ટાઈમ આપો કે આટલા ટાઈમમાં અમે કરી દઈશું, વાત પૂરી, પછી અમે નહીં થાય ત્યારે આવીશું, પણ તમે ટાઈમ તો આપો. બે દાડા, ચાર દાડા, પાંચ દાડા.
પાંચ દિવસ આપો, પાંચ દિવસમાં નહીં થાય એટલે છઠ્ઠા દિવસે આવીશું અમે.
તમે અહીં આવીને ફોન પર વાત કરીને કહો.
દિવસ આપો તો અમે અગિયારમા દિવસે નહીં થાય એટલે આવ્યા અમે. તમે કહો પંદર દિવસ આપો, અગર પંદર દિવસમાં નથી થતું સોળમા દિવસે આવીએ છીએ પાછા, હું વાંધો છે?
ખાલી ટાઈમ આપી દો તમે, પછી મીટિંગ કરો સાહેબ મેનેજમેન્ટ સાથે. ઓકે. બીજા બે હો ભાઈ, બીજા બે હો, બીજા બે હો. હા, ઓકે ઓકે સાહેબ, અહીંથી અહીંથી સાહેબ, અહીંથી જ વાત કરી લે.
પાંચ મિનિટમાં જવાબ આવો, બાકી બધા અંદર આવી જશો.
રાઠોડ સાહેબ, એમને કેમ?